નમસ્કાર મિત્રો, Harti Farti Vlogsમાં આપનું સ્વાગત છે. મિત્રો, સવાર સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી. મિત્રો, આપણે આવી ગયા છીએ ખેતરે અને આ છે મારી પાછળ મસ્ત લીલું લીલું ઘાસ. અને મિત્રો, આજે આ છે આપણે આજે ખેતરે પાણી વાળા છે બાજરીમાં, એટલા માટે ખેતરે આવ્યા છીએ. અને લાઇટ આવી ગઈ છે, મોટર ચાલુ કરી દીધી છે, પણ એ પહેલાં આપણે ગવારની ખેતી છે થોડી એક, તો હું બતાવું કેટલી મસ્ત સુંદર હેગો છે. જો મિત્રો, ગવારની ખેતી અને આ ટાઈપની ગવારની ખેતો, આ ટાઈપની મિત્રો શેગો બેઠી છે ગવારનો આખા ખેતરમાં. આ છે મિત્રો ભીંડા, આ ભીંડાની ખેતી છે. આ છે ગવાર, તો આ ટાઈપની હેગો બેઠી છે આખા ખેતરમાં. ગવાર કેવો છે એ બતાવું તો. આ ટાઈપનો છે મિત્રો ગવાર, જો આખા ખેતરમાં આ ટાઈપ છે. જો મિત્રો, આપણે પાણી વાળી દીધું ને એકમાં, આ ટાઈપ છે મિત્રો. આ દૂધી, આ છે દૂધીનો વેલો. જો આ દૂધી બેઠી, આ બેઠી, આ બેઠી, અંદર આ ટાઈપની બેઠી છે મિત્રો. આ ટાઈપનો વેલો છે, આ ટાઈપના ફૂલ છે. આમાં મિત્રો બપૈયા છે, જો આ ટાઈપના બપૈયા બેઠેલા છે આ ટાઈપના. આમાં છે મિત્રો ગોરલ, ગોરસ ઓબડી ઓબલી. આ પાણી આવે આપણું. જો મિત્રો, આ છે શેલડી ઘાસ, આ ટાઈપનું લીલું લીલું ઘાસ છે મિત્રો. જો મિત્રો, આપણા ખેતરે પાણી આવી ગયું. જો આ ટાઈપનું પાણી આવ્યું છે મિત્રો. આ છે આપણી બાજરી. આ ખેતરમાં મિત્રો વીર કેવો છે, ગંધાતો વીર ફુલાડીઓ તમને બતાવું, મસ્ત મસ્ત કેવું મસ્ત લાગે છે. આ મસ્ત છે બાજરી, આ ટાઈપની બાજરી છે. આ ટાઈપની પણ મસ્ત બાજરી છે આમાં કે સુપર. આખું લોકેશન પર મારી બતાવું તો જો મસ્ત મસ્ત ફોર્મેશન. જો મિત્રો, આ છે ગંધાતું, આનું લોકેશન જોરદાર છે. જો મસ્ત કેવું લાગે છે, જો આખા ખેતરનું આ ટાઈપનું લાગે છે મિત્રો. આ છે મિત્રો દેશી બાવળ. અને જો આ ટાઈપનું લોકેશન, આ ટાઈપની બાજરી. આ છે મોળો, આ છે બાજરી, સુપર બાજરી. જો આ ટાઈપનું લોકેશન છે મિત્રો. ઓર આપણા આ ટાઈપની બાજરી છે મિત્રો, હજી કણ નેકલા છે મિત્રો. મારી પાછળ કેટલી મસ્ત મસ્ત જુવાર છે, તમે જોઈ શકો છો. જો જુવાર, આ ટાઈપનો જુવારનો જાળીઓ આવ્યો છે. જો આ ટાઈપનો આખી જુવારનો જાળીઓ કેવો છે બતાવું. જો મિત્રો, જુવારના દોણા આવી ગયા છે. જો આ ટાઈપના દોણા બેઠા છે, બધા જુવારનો બહાર આવી ગયો છે. જો હજુ આ ટાઈપના આપણે પાતા પાતા આટલા આવ્યા છીએ. અને જો બાદરી અને આટલા મિત્રો આ રહ્યા જાળા ઉપર ટીલો, જે લાલ ગોળિયાવાળો ટીલો આવે છે, એનો માળો કરે છે. કેવી રીતે માળો કરે છે? હાલ ઉડી ગયો છે, પણ ફેર આવે એટલે તમને બતાવું હું. મિત્રો જુઓ, ટીલો આવી ગયો એના માળામાં બેહવા. જો પટક પટક કરે છે. આળો લઈને આવ્યો છે માળો બનાવવા માટે. જો માળો બનાવે છે. હું નજીક જઈને તમને બતાવું. એ મારે જતા જતા તો ઉડી જશે, પણ તમને હું બતાવું છું. અહીં ઉડી ગયો મિત્રો. જુઓ, તમને નજીક જઈને ટીલવાનો માળો બતાવું. જો મિત્રો, આ ટાઈપનો ટીલવો માળો કરે છે. આ ટાઈપનો જોઈ શકો છો તમે. આળો ભેગો કરે છે, ઉડી ગયો. પાછો આવે એટલે બતાવીશ તમને. મિત્રો, આપણે પાતા પાતા આટલા આવ્યા છીએ અને ટીલો છે કે નહીં જોઈએ, ઉડે છે કે નહીં ઉડે તો જોઈએ. નહીં મિત્રો, અંદર આ ટાઈપનો મિત્રો આપણો પાવડો પડ્યો. મિત્રો, હારા ઘેર લગન છે અને લગન માટે તો આ ઓગણું આખું પલાળી નાખ્યું છે, આખો રસ્તો પલાળી નાખ્યો છે. ઓર આ સાઈડ આખો રસ્તો પલાળી નાખ્યો છે. અમારે ચેતનબા ઓબલી ખોય છે. જો ઓ ચેતનબા જોઈ છે ઘરે આપણા. આ આખું ઓગણું પલાળી નાખ્યું. ઓ પેણવું છે પણ કોણ પેણાવ? કાળી કૂતરી તો પેણો, કાળી કૂતરી. અરે બધું લગન વાળું ટોળું છે. હા, મુરત ભાઈ બાલ છે પાછા કામ કીધું ભાઈ.